એક એક મણકો લેવાનો છે. ચાલો ભાઈ અર્જુનભાઈ, ખંજરી ચાલી કરો. દોડો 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 દોડો. ચાલો લઈ લ્યો લઈ લ્યો. જો ઘણાના ઉડી ગયા, રતન બહાર ઉડી ગયા. જો એક અહીંયા આવી ગયું, પકડો છે ને બાકી હોય. કોણ બાકી છે? ચાલો તો આઉટ કોણ થયું? હે, હજી એક અહીંયા જોર્યું, પણ હજી એક જણ બાકી છે. કોણ બાકી? હે હે કોને નથી આવ્યું? હાલો પાર્વતી આઉટ. ચાલો બેસી જાય બેટા. ચાલો બધા મૂકી દો રતન પાછા. ચાલો એક જણ હજી અંદર ઉમેરાવ. હાલો શિવાની આવી જાય, શિવાની અંદર. ચાલો વગાડો ભાઈ, દોડો દોડો, દૂર દોડવાનું, દૂર વર્તુળથી આઘું દોડો, જલ્દી દોડો દોડો દોડો. ચાલો જેને આવી જાય એને બહાર નીકળી જવાનું, આમ રાઉન્ડની બહાર. ચાલો કોણ બાકી? કોણ બાકી? એક મિનિટ, મૂકવાનું નહીં નીચે, હમણાં કહું પછી. કોણ આઉટ થયું? ચાલો શિવાંગી આઉટ થઈ ગઈ, કાંઈ વાંધો નહીં બેટા. ચાલો હવે કોનો વારો આવે છે? ચાલો મીના આવી જાય. ચાલો મૂકી દો અંદર ને દોડો ફરી વખત, દોડો. ચાલો દોડો દોડો. જેને આવી જાય એને બહાર નીકળી જવાનું રાઉન્ડમાં સીધું. બેટા જેને આવી જાય એને બહાર નીકળી જવાનું. બસ તમારું રતન લઈ લેવાનું ને બહાર નીકળી જવાનું. એક મિનિટ, કોણ આઉટ થયું? શિવમભાઈ બેસી જાઓ. ચાલો બાકીના બધા રતન મૂકી દો અંદર. ચાલો આવે એક જણ, કોણ આવે? રાધિકા આવે. રાધિકાબેનનો વારો આવ્યો. ચાલો દોડો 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 ભાઈ દોડો, દોડવા માંડો. છૂટા છૂટા દોડો બધા. ખંજરી વાગે ત્યાં સુધી દોડવાનું છે. એ એ એ ચીટિંગ નહીં કરવાનું. દોડો, ઝડપથી દોડો.
લઈને તરત બહાર નીકળી જવાનું, પછી કોણ બાકી રહે ખબર.